જીન શાસનના અજોડ વિદુષી પરમ પૂજ્ય પ્રવર્તિની સાધ્વીજી શ્રી કલાનિધિ શ્રીજી મહારાજ સાહેબ દ્વારા પાંચમા ગચ્છાધિપતિ પદવી દિવસ નિમિત્તે Shubh Mangal કામના. બાળપણમાં સૂત્રગ્રહણ, યુવાન વયમાં અર્થગ્રહણ અને વિશેષ અર્થગ્રહણના સાધન રૂપે સંસ્કૃત, પ્રાકૃત, ન્યાય, વ્યાકરણ આદિ સાધન ગ્રંથોમાં નિપુણતા પ્રાપ્ત કર્યા બાદ યોગ અને આધ્યાત્મના ગ્રંથોનું સુંદર આલોડન વિલોડન કરીને હૃદયમાં મોક્ષ માર્ગના રહસ્યોને સ્થિર કર્યા અને એ તત્વજ્ઞાન અનેકને વાચનાઓ દ્વારા પ્રદાન કર્યું. સાથે મોડર્ન સાયન્સ, ફિઝિક્સ, કોસ્મોલોજી, જ્યોતિષ, આયુર્વેદ આદિ અનેક શાખાઓનું જ્ઞાન લીધું તથા અન્ય દર્શનના શાસ્ત્રો ભણી જૈન ધર્મ સાથે તુલના કરી જીનવચનની શ્રદ્ધાને દ્રઢતમ કરી. ષડદર્શન વેત્તા, દીર્ઘદ્રષ્ટા, વડીલ ગુરુ ભ્રાતા પરમ પૂજ્ય મુનિપ્રવર શ્રી મોહજિત વિજયજી મહારાજા પાસેથી દેશકાળનું જ્ઞાન પણ મેળવ્યું. સાથે સંઘ, તીર્થ અને શાસનની વર્તમાન પરિસ્થિતિથી માહિતગાર થયા. પૂજ્ય મોહજિત વિજયજીની અંતિમ ઈચ્છા રૂપે તીર્થરક્ષાના કાર્યો કરવાની તેમને બાહેધરી આપી. તે માટે લીગલ નોલેજ પણ મેળવ્યું. આ કાર્યો માટે આચાર્યપદ અને ગચ્છાધિપતિ પદની આવશ્યકતા જણાતા સંઘ અને સુશ્રાવકોના આગ્રહથી પદવી સ્વીકારી. અનેક સાધુ, સાધ્વી તેમજ સમર્પિત શ્રાવકો આદિના યોગક્ષેમની સાથે શ્રુતરક્ષા, સંઘરક્ષા, શાસનરક્ષા, ધર્મરક્ષા અને તીર્થરક્ષાના કાર્યો આપ કરી રહ્યા છો. શરીરની પ્રતિકૂળતાને અવગણી જે સમય શક્તિનો સદુપયોગ કરી રહ્યા છો તેમાં આપને સફળતા પ્રાપ્ત થાઓ તથા તેનાથી આપ આપનો સંસાર પરિમિત કરો અને દીર્ઘ આયુ થઈ અમારા મોક્ષ માર્ગના સાર્થવાહ થઈ અમને પણ તે મંજિલે સાથે લઈ જલ્દીથી શાશ્વત સુખના ભોગતા બનાવો તેવી Shubh Mangal કામના.
શ્રી યુગભૂષણ સુરીશ્વરાય મહારાજાય નમો નમઃ.
મહારાજાય નમો નમઃ. મહારાજાય નમો નમઃ.